શ્રાવણ મહિનામાં સોમનાથ મહાદેવના દર્શને લાખોની સંખ્યામાં ભાવિકો આવતા હોય છે અને મોટી સંખ્યામાં મહાદેવની પૂજા અર્ચના કરતા હોય છે. તેમાં પણ ભાવિકોની સૌથી પ્રિય પૂજા એટલે સોમનાથ મહાદેવની ધ્વજા પૂજા. ત્યારે ત્રીસ દિવસનો શ્રાવણ રૂપી શોભોત્સવ આવી રહ્યો હોય, મહાદેવની ધ્વજા પૂજા અગાઉના વર્ષો કરતાં વધુ નોંધવાની સંભાવના છે, જેને લઈને ટ્રસ્ટે આગવી તૈયારીઓ કરી મોટી માત્રામાં ધ્વજા પૂજા થઈ શકે તેવી પૂરતી તૈયારીઓ કરી છે. ધ્વજા પૂજા ભક્તોનું કલ્યાણ કરવાની સાથે તેમના પિતૃઓને સદગતિ આપે છે. ધ્વજા પૂજા કરવાથી ભક્તની યશ, કીર્તિ અને આયુષ્યમાં વૃદ્ધિ થાય છે. ધ્વજા કેતુ સ્વરૂપ પણ માનવામાં આવે છે, જેથી જ્યોતિષશાસ્ત્રની દ્રષ્ટિએ પણ ધ્વજા પૂજા અતિ મહત્વની અને પુણ્યદાયક માનવામાં આવે છે. શ્રી સોમનાથ મંદિરનું પુનઃનિર્માણ થયા બાદ ટ્રસ્ટના તત્કાલીન અધ્યક્ષ અને જામનગરના મહારાજા દિગ્વિજયસિંહ જામ સાહેબ દ્વારા તેર મે ઓગણીસો પાસઠના રોજ મધ્યાહને સાડા બાર કલાકે કૌશી ધ્વજારોપણ.
સોમનાથ ટ્રસ્ટ દ્વારા ભગવાન સોમનાથજીના જે શિખર ઉપર ધ્વજા ચડાવવામાં આવે છે, આ ધ્વજાની ચોક્કસ એની ડિઝાઇન નક્કી કરી અને સ્થાનિક મહિલાઓ દ્વારા આ ધ્વજા તૈયાર કરવામાં આવે છે. તેમજ ખાસ કરીને શ્રાવણ માસમાં લોકો ધ્વજા પૂજા માટે નું વિશેષ મહત્ત્વ હોય અને દેશ વિદેશથી આવતા લોકો પણ આ ધ્વજા પૂજા કરાવતા હોય છે. ટ્રસ્ટ દ્વારા આ ધ્વજાની મંદિરમાં જ પૂજા કરાવી અને જ્યારે મોટા સમૂહ આવતા હોય ત્યારે એને વાજતા ગાજતે શોભાયાત્રા સ્વરૂપે પણ લોકો ભગવાન સોમનાથજીની ધ્વજા ચડાવતા હોય છે. વિશેષમાં ટ્રસ્ટ દ્વારા એવી પણ વ્યવસ્થા ગોઠવવામાં આવી છે, કોઈ જાતે પણ દોરી ખેંચી અને ધ્વજા ચડાવવા માગતા હોય તો એની વ્યવસ્થા પણ ટ્રસ્ટે ગોઠવી છે. આમ શાસ્ત્રોમાં એમ પણ કહેવામાં આવ્યું છે, ધ્વજાને શ્રેષ્ઠ પૂજા માનવામાં આવે છે, એટલે વિશેષ લોકો ધ્વજા પૂજા કરાવતા હોય છે. સોમનાથ મંદિરમાં ધ્વજા પૂજાનો સમય સવારે સાડા સાતથી લઈને સાંજે સાડા પાંચ સુધીનો હોય છે, એટલે ગમે ત્યારે કોઈ માણસ આવી અને પોતે ધ્વજા પૂજા નોંધાવી, ધ્વજા પૂજા કરી અને ભગવાનને ધ્વજા ચડાવી શકતા હોય છે, જેને કારણે વધુમાં વધુ લોકો ભગવાનને ધ્વજાની પૂજા કરવાનો અને ધ્વજા ચડાવવાનો લાભ લેતા હોય છે.
સોમનાથ મહાદેવ મંદિરમાં આદિ જ્યોતિર્લિંગ સોમનાથ બિરાજે છે. સોમનાથ મંદિરની અંદર ધ્વજા ચડાવવાનું જ્યોતિષશાસ્ત્રની દ્રષ્ટિએ અને ધાર્મિક દ્રષ્ટિએ ઘણું મહત્વ છે. સોમનાથ દાદાને શિખર ઉપર ધ્વજારોપણ કરવાથી મનુષ્યના જીવનથી લઈને મૃત્યુ સુધીના જે કર્મ હોય એ કર્મના બંધનમાંથી મૃત્યુ પછી કર્મના બંધન પ્રમાણે ગતિ મળે છે. તો એ કર્મના બંધનમાંથી મુક્તિ આપવા માટે અને પિતૃઓના ઉદ્ધાર માટે ધ્વજા પૂજન ધ્વજા પૂજનનું મૂળ મહત્વ છે.